હારીજમાં જલિયાણ ગ્રુપ દ્વારા આયોજિત સદસ્યતા અભિયાનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાનમાં રાજ્યના અનેક જિલ્લા, તાલુકામાં, ગ્રામ્ય વિસ્તારમાં પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો સરકારની અનેક વિકાસલક્ષી કાર્યોની માહિતી જન જન સુધી પહોંચાડી લોકોને ભાજપના સદસ્યતા અભિયાનમાં જોડવા માટે અથાગ મહેનત કરી રહ્યા છે. ત્યારે હારીજના નગરપાલિકાના પૂર્વ પ્રમુખ, ભાજપ પક્ષના વફાદાર સદસ્ય, જલિયાણ ગ્રુપના મિતેશભાઈ ઠક્કર તથા તેમની ટીમ દ્વારા ભારતીય જનતા પાર્ટીને વધુ મજબૂત કરવા અલગ અલગ ટીમો લોકોને ભાજપ પાર્ટીમાં જોડવાનું કામ કરી આશરે 5000 ઉપરાંત પાર્ટીના સદસ્યો બનાવી પાર્ટીને મજબૂત બનાવવા અથાગ મહેનત કરી હતી. ત્યારે સદસ્યના અભિયાન વચ્ચે શહેર અને ગ્રામ્ય વિસ્તારના અનેક અફવાઓ ફેલાતા જલિયાણ ગ્રુપના મિતેશભાઈ ઠક્કરે મીડિયા સમક્ષ ખુલાસો કરતા જણાવ્યું હતું કે પાર્ટીના વફાદાર સદસ્ય તરીકે ભૂમિકા ભજવી સદસ્યતા અભિયાનને જોડાવું કામ અમારી ટીમ કરી રહી છે, જેમાં ભારતીય સદસ્યતા બનાવવાની કીટ વિતરણ કરી હોવાથી વાહિયાત વાતો બિલકુલ ખોટી છે. જ્યારે તેઓના જન્મદિવસ નિમિત્તે શહેરમાં જરૂરિયાતમંદ પરિવારને કરિયાણા કીટ વિતરણ કરી સેવા કાર્યક્રમના સહભાગી બન્યા હતા. જલિયાણ ગ્રુપ હંમેશા લોકોના હિત માટે જરૂરિયાતમંદ પરિવારને પડખે રહી લોકોની મદદ કરે છે, જેને લઈને ખોટી અફવાઓ લઈ થઈ રહેલ ચર્ચા બાબતો લોકોને જાણકારી આપી ખુલાસો કરવામાં આવ્યો હતો. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
રાજ્યભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાન ચાલુ છે, તો એ અંતર્ગત હારીજ શહેરમાં જલિયાણ ગ્રુપ દ્વારા અમે કેમ્પ કરી અને ભારતીય જનતા પાર્ટીના સદસ્યો બનાવીએ છીએ. હારીજ અને આજુબાજુના ગામડાઓને લોકોને ડિજિટલ સભ્ય કઈ રીતે બનવાનું એનો અભ્યાસ નથી, તો એ માટે અમે 10 છોકરાઓ બેસાડી અને એ લોકો આવે તો એ લોકોને ચા પાણી નાસ્તો કરાવી અને સભ્ય બને છે અને આ રીતે અમે સભ્યો બનાવીએ છીએ. અને આ બાબતે અમે કોઈપણ જાતની કીટ કે કોઈપણ પૈસાનું વિતરણ કરતા નથી અને ઓનલી ને ઓનલી ભાજપના સભ્ય બનાવીએ છીએ. ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાનું કામ અમે કરી રહ્યા છીએ અને દેશભરમાં નરેન્દ્રભાઈના હાથ મજબૂત થાય એ દિશામાં અમે આગળ વધી રહ્યા છીએ.
જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.
મારું નામ રાવળ રાજુભાઈ બાબુભાઈ, મારું ગામ સમી.
આજે આપ ક્યાં આવ્યા છો અને શા માટે આવ્યા છો?
આજે અહીંયા ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે આવ્યા છીએ, બરોબર. અહીંયા કન જલિયાણ ગ્રુપવાળા ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટેનું અભિયાન ચાલે છે, એટલા માટે અમે બધા અહીંયા આવ્યા છીએ. ચાહે ચા પાણી નાસ્તો મસ્ત મળે છે, ખાઈ પી અને જોડાઈ અને અમે બધા ઘરે જઈએ છીએ. અને મારી એવી અપીલ છે કે જેટલા જેટલા વધારે જોડાવો એટલા સારું, અને જેને જોડાવવું હોય તો અહીંયા આવી શકે છે.